જય શ્રી કૃષ્ણ. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ ઉત્તરાર્ધ અધ્યાય 74, શિશુપાલનો વધ. શ્રી સુખદેવજી બોલ્યા, યુધિષ્ઠિર રાજા આ પ્રમાણે જરાસંધનો નાશ તથા શ્રીકૃષ્ણનો તે પ્રભાવ સાંભળી ખૂબ પ્રસન્ન થયા અને તેમને કહેવા લાગ્યા. યુધિષ્ઠિર બોલ્યા, બ્રહ્મા, રુદ્ર વગેરે જેઓ ત્રૈલોક્યના ગુરુઓ છે અને જેઓ ઇન્દ્ર વગેરે લોકોના મહેશ્વર છે, તેઓ પણ આપની દુર્લભ આજ્ઞા માટે તત્પર રહી તેને મસ્તક પર ચડાવે છે. હે અનંત, કમળ જેવા નેત્રોવાળા, તે જ આપ પરમેશ્વર રાંક છતાં પોતાને રાજા માનતા અમારી આજ્ઞા પાળો છો. તે કેવળ આપના મનુષ્ય લીલાનો અભિનય જ છે. અથવા જેમ પોતાના જ ઉદય તથા અસ્ત આદિ કર્મોથી સૂર્યનું તેજ વધવું કે ઘટતું નથી, તેમ એક અદ્વિતીય વ્યાપક પરબ્રહ્મ પરમાત્મા આપનું તેજ પણ આ કર્મોથી વધવું કે ઘટતું નથી. હે અજીત, જેમ પશુ જેવા અજ્ઞાનીઓના શરીર સંબંધી તું તારું, હું મારું એવી અનેક જાતની ભેદ બુદ્ધિ હોય, તેથી આપના ભક્તોને હોતી નથી, તો હે લક્ષ્મીપતિ, આપને તેવી બુદ્ધિ ન જ હોય એમાં શું કહેવાનું છે? શ્રી સુખદેવજી બોલ્યા, એ પ્રમાણે કહીને ધર્મરાજ યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણની સંમતિથી યોગ્ય સમય આપતા યજ્ઞના કાર્યમાં નિપુણ વેદપાઠી બ્રાહ્મણોને ઋત્વિજ તરીકે પસંદ કર્યા. વેદવ્યાસ, ભારદ્વાજ, સુમતુ, ગૌતમ, અસિત, વશિષ્ઠ, યચ્વન, કણ્વ, મૈત્રેય, કવસ, તિત્ર, વિશ્વામિત્ર, વામદેવ, સુમતિ, જૈમિની, ક્રતુ, પૈલ, પરાશર, ગર્ગ, વૈશ પાયન અર્થવા, કશ્યપ, ધૌમ્ય, ભૃગુવંશી પરશુરામ, આરુષિ, વિતિહોત્ર, મધુયંછંદસ, વીરસેન અને અકૃતવ્રણ વગેરે બ્રાહ્મણોને યજ્ઞ માટે પસંદ કર્યા. તેમજ બીજા દ્રોણાચાર્ય, ભીષ્મ, કૃપાચાર્ય, પુત્રો સહિત ધૃતરાષ્ટ્ર, મહાબુદ્ધિમાન વિદુર, બ્રાહ્મણો, ક્ષત્રિયો, વૈશ્યો, શૂદ્રો, સર્વ રાજાઓ તથા રાજાઓના પ્રધાનો વગેરેને આમંત્રણ આપ્યા. તેથી તેઓ સર્વ યજ્ઞના દર્શન કરવાની ઈચ્છાથી ત્યાં આવ્યા. પછી એ બ્રાહ્મણોએ યજ્ઞની ભૂમિને સુવર્ણના હાથથી હળથી ખેડી યુદ્ધ કરી શાસ્ત્રોક્ત વિધિપૂર્વક યુધિષ્ઠિર રાજાને યજ્ઞ દિશા આપી. જેમ પૂર્વે વરુણ દેવના યજ્ઞમાં સર્વ સામાન સોનાનો જ હતો, તેમ યુધિષ્ઠિરના રાજસૂય યજ્ઞમાં પણ સર્વ સામાન સોનાનો જ હતો.
એ યજ્ઞમાં બ્રહ્મા તથા શંકર સાથે પોતપોતાના ગણો સહિત ઇન્દ્ર વગેરે લોકપાલો, સિદ્ધો, ગંધર્વો, વિદ્યાધરો, મોટા સર્પો, મુનિઓ, યજ્ઞો, રાક્ષસો, ખેચરો, કિન્નરો, ચારણો, સર્વ રાજાઓ તથા રાજરાણીઓને આમંત્રણ આપ્યા હતા. તેથી તેઓ બધા પાંડુપુત્ર યુધિષ્ઠિર રાજા એ રાજસૂય યજ્ઞમાં આવ્યા હતા અને તેઓ આશ્ચર્યરહિતપણે માનતા હતા કે શ્રીકૃષ્ણના ભક્ત યુધિષ્ઠિર રાજાનો યજ્ઞ બરાબર જ હોય. પછી દેવો જેવા તેજસ્વી યાજ્ઞિક ઋત્વિજોએ જેમ તેઓએ વરુણ સામે યજ્ઞ કરાવ્યો હતો તેમ વિધિપૂર્વક મહારાજ યુધિષ્ઠિર પાસે રાજસૂય યજ્ઞ કરાવ્યો હતો. તેમાં સોમરસ કાઢવાના દિવસે રાજા યુધિષ્ઠિરે બરાબર સાવધાન થઈ યજ્ઞ કરાવનાર મહાતેજસ્વી બ્રાહ્મણો તથા સભાપતિઓની વિધિ પ્રમાણે પૂજા કરવાની તૈયારી કરી. તે વખતે સભાસદોમાં મુખ્ય પૂજાને યોગ્ય કોણ તે સંબંધમાં સભાસદો વિચાર કરવા લાગ્યા, પણ મુખ્ય પૂજાને યોગ્ય ઘણા હોવાથી કોઈ એક પુરુષનો નિર્ણય ન થવાથી તેઓ તેવા પુરુષનો નિશ્ચય કરી શક્યા નહીં. ત્યારે સહદેવ બોલ્યો, ભક્ત વત્સલ્ય ભગવાન શ્રીકૃષ્ણ શ્રેષ્ઠતાને યોગ્ય છે, કારણ કે આ શ્રીકૃષ્ણ જ સર્વ દેવો, દેશ, કાળ તથા ધન વગેરે રૂપ છે. વળી જગત આ શ્રીકૃષ્ણનું જ રૂપ છે. સર્વ યજ્ઞો આ શ્રીકૃષ્ણ રૂપ જ છે અને અગ્નિ, આહુતિઓ, મંત્ર, સાંખ્ય તથા યુગ પણ આ શ્રીકૃષ્ણ પ્રત્યે જ લઈ જનાર છે, કેમ કે આ શ્રીકૃષ્ણ એક જ અને અદ્વિતીય છે. વળી આ જગત આ શ્રીકૃષ્ણ રૂપી આત્માવાળું છે, કારણ કે હે સભાસદો, અજન્મા આ શ્રીકૃષ્ણ પોતે જ પોતાને આશ્રય કરી પોતાના વડે જ જગત સર્જે છે, રક્ષે છે અને સંહારે છે. જેમની કૃપા દ્રષ્ટિથી આ સર્વ જીવવર્ગ જાત જાતના કર્મો કરતો ધર્મ આદિ લક્ષણવાળું કલ્યાણ સિદ્ધ કરે છે. માટે સર્વથી મોટા આ શ્રીકૃષ્ણનું જ શ્રેષ્ઠ તરીકે પૂજન કરો. જો એમ કરાશે તો જ સર્વ પ્રાણીઓનું તથા આપણું પોતાનું પણ આપણે પૂજન કર્યું ગણાશે. જે પુરુષ પોતે આપેલાઓનું અનંત ફળ ઈચ્છતો હોય તેણે સર્વ પ્રાણીઓના આત્મા ભેદબુદ્ધિ રહિત શાંત અને પૂર્ણ શ્રી કૃષ્ણ ભગવાનને જ સર્વ અર્પણ કરવું. એમ કહી શ્રીકૃષ્ણનો પ્રભાવ જાણનારો સહદેવ મૌન રહ્યો અને સર્વ ઉત્તમ સભાસદોએ તે સાંભળી વાહ, ઠીક કહ્યું એમ એની પ્રશંસા કરી. રાજા યુધિષ્ઠિર બ્રાહ્મણોનું કહેવું સાંભળી અને સભાસદોનો અભિપ્રાય જાણી પ્રસન્ન થયા. તેમણે સ્નેહથી વિહ્વળ થઈ શ્રીકૃષ્ણ ભગવાનની પ્રથમ પૂજા કરી. તેમના બંને પગ ધોઈ લોકોને પવિત્ર કરનારું તે જળ પોતાની સ્ત્રીઓ, નાના ભાઈઓ તથા કુટુંબ સાથે હર્ષપૂર્વક તેમણે મસ્તક પર ચડાવ્યું.
પછી પીળા રેશમી વસ્ત્રો અને મહાકિંમતી આભૂષણોથી ભગવાનની પૂજન કર્યું. યુધિષ્ઠિર રાજા આંસુઓથી ઉભરાતા નેત્રે શ્રીકૃષ્ણ ભગવાનને જોઈ પણ શક્યા નહીં. એ રીતે શ્રીકૃષ્ણ પ્રભુને પૂજેલા જોઈ સર્વ સભાસદો બે હાથ જોડી નમઃ જય એમ કહી તેમને પ્રણામ કરવા લાગ્યા અને સ્વર્ગમાંથી તેમના પર પુષ્પવૃષ્ટિ થઈ. તે વખતે ઈર્ષાળુ શિશુપાલ શ્રીકૃષ્ણના એ ગુણવર્ણન સાંભળી ક્રોધાયમાન થઈ પોતાના આસન પરથી ઉઠી એક હાથ ઊંચો કરી સભા વચ્ચે નિર્ભયપણે આ પ્રમાણે બોલ્યો. કાળ સમર્થ છે અને દુર્લભ્ય છે એ લોક કહેવત સાચી છે, કારણ કે એ કાળના પ્રભાવથી કોઈ વેળા વૃદ્ધ પુરુષોની બુદ્ધિ પણ બાળકોના વાક્યોથી ફરી જાય છે. હે સભાપતિઓ, તમે સર્વ યોગ્ય અયોગ્યને જાણનારાઓમાં શ્રેષ્ઠ છો, માટે કૃષ્ણ મુખ્ય પૂજા માટે માન્ય છે આવું બાળક સહદેવનું વચન યોગ્ય ન માનો. વિદ્યા તથા વ્રતને ધરનારા, જ્ઞાનથી નાશ પામેલા પાપોવાળા લોકપાલોએ પણ પૂજેલા ને બ્રહ્મનિષ્ઠ મહર્ષિ સભાપતિઓને તજી કાગડો જેમ પુરોડાસને યોગ્ય ન હોય તેમ કુળ દૂષક આ ગોવાળિયો પૂજાને યોગ્ય કેવી રીતે છે? આ કૃષ્ણ વર્ણ, આશ્રમ અને કુળથી ભ્રષ્ટ છે, સર્વ ધર્મોથી બહિષ્કૃત છે, ઈચ્છા અનુસાર વર્તનારો અને ગુણોથી રહિત છે. તે પ્રથમ પૂજાને યોગ્ય કેવી રીતે હોઈ શકે? યાદવોના આ કુળને યયાતિપતિ રાજાને શાપ આપ્યો છે, સજ્જનોએ તેનો બહિષ્કાર કર્યો છે અને જે કુળ વ્યર્થ મદિરા પીવામાં નિત્ય તત્પર રહે છે તે કુળનો માણસ પ્રથમ પૂજાને યોગ્ય કેવી રીતે થાય? આ લૂંટારા યાદવો બ્રહ્મર્ષિઓના સેવેલા તે દેશો તજી બ્રહ્મતેજ રહિત સમુદ્રરૂપી કિલ્લાઓનો આશ્રય કરી પ્રજાને પીડે છે. એ રીતે નાશ પામેલા મંગળોવાળા શિશુપાલ એવા અમંગલ વાક્યો બોલ્યો. પણ સિંહ જેમ શિયાળની બૂમ સાંભળી કંઈ બોલે નહીં તેમ ભગવાન કંઈ બોલ્યા નહીં. પરંતુ ભગવાનની તે દુઃસહ નિંદા સાંભળી સભાસદો કાન ઢાંકી ક્રોધથી શિશુપાલને ગાળો દેતા સભામાંથી બહાર ચાલ્યા ગયા, કારણ કે ભગવાનની કે ભગવાનના ભક્તની નિંદા સાંભળતો મનુષ્ય ત્યાંથી ખસી ન જાય તો તે પોતે પણ પુણ્યથી ભ્રષ્ટ થઈ નરકમાં જાય છે. પછી પાંડુના પુત્રો મત્સ્યકીઓ, કેકયો તથા સૃંજયો ક્રોધાયમાન થઈ શિશુપાલને મારવાની ઈચ્છાથી આયુધો ઉગામી ઊભા થયા. એટલે ભરતવંશી રાજન શિશુપાલને પણ ગભરાયા વિના શ્રીકૃષ્ણનો પક્ષ કરનારા રાજાઓના સભામાં તિરસ્કાર કરી ઢાલ તલવાર હાથમાં લીધા. તેટલામાં શ્રીકૃષ્ણ ભગવાનને ઊભા થઈ પોતાના પક્ષના રાજાઓને અટકાવી પોતે જ ક્રોધથી સામે આવતા શત્રુના મસ્તકને તીક્ષ્ણ ધારવાળા ચક્રથી ઉડાવી દીધું. શિશુપાલ મરાયો. એ વખતે મોટો કોલાહલ થયો અને શિશુપાલના અનુયાયી રાજાઓ જીવવા ઈચ્છતા નાસી ગયા.
એ વેળા શિશુપાલના શરીરમાંથી નીકળેલું તેજ આકાશમાંથી પડેલું ઉંબાડિયું જેમ પૃથ્વીમાં પેસી જાય તેમ સર્વ પ્રાણીઓના દેખતા શ્રીકૃષ્ણમાં પેસી ગયું. એમ ત્રણ જન્મોથી વૈર ભાવવાળી બુદ્ધિથી શ્રીકૃષ્ણ ભગવાનનું ધ્યાન કરતો શિશુપાલ છેવટે શ્રીકૃષ્ણમયપણાને પામ્યો, કારણ કે ભાવ એ જન્મનું કારણ છે. પછી ચક્રવર્તી રાજા યુધિષ્ઠિરે સદસ્યો સહિત ઋત્વિજોને પુષ્કળ દક્ષિણા આપી અને વિધિ અનુસાર સર્વની પૂજા કરી. યજ્ઞના અંતે કરાતું અભૃત સ્નાન કર્યું. યોગેશ્વરોના ઈશ્વર શ્રીકૃષ્ણ એ રીતે યુધિષ્ઠિર રાજાનો યજ્ઞ પૂર્ણ કરાવી સંબંધીઓની માગણીથી કેટલાક મહિના ત્યાં રહ્યા. પછી યુધિષ્ઠિર રાજા ઈચ્છતા ન હતા તો પણ તેમની સંમતિ થઈ ભગવાન શ્રીકૃષ્ણ પોતાની સ્ત્રીઓ તથા બધા પ્રધાનો સાથે પોતાને નગર ગયા. એમ વૈકુંઠમાં વસનારા ભગવાનના બંને પાર્ષદ જય વિજયને સનકાદિ પુરુષોના શાપથી વારંવાર જન્મ લેવો પડ્યો. તે આખ્યાન મેં ઘણા વિસ્તારથી તમારી આગળ વર્ણવ્યું. રાજા યુધિષ્ઠિર રાજસૂય યજ્ઞના અંતે અભૃત સ્નાન કરી બ્રાહ્મણો તથા ક્ષત્રિયોના સભામાં ઇન્દ્રની પેઠે શોભવા લાગ્યા. પછી યુધિષ્ઠિર રાજાએ સત્કાર કરેલા દેવો, મનુષ્યો તથા ખેચરો ઈશ્વર શ્રી કૃષ્ણની તથા રાજસૂય યજ્ઞની પ્રશંસા કરતા હર્ષથી પોતપોતાના ઘેર ગયા. કુરુ રાજાના કુળમાં રાગરૂપ અને કલિયુગનો અંશ આપ પામી દુર્યોધન વિના એવો કોઈ મનુષ્ય ન હતો કે પાંડુપુત્ર યુધિષ્ઠિરની તે વિશાળ સંપત્તિને જોઈ સહન ન કરી શક્યો હોય. જે મનુષ્ય શિશુપાલનો નાશ વગેરે આ શ્રીકૃષ્ણનું ચરિત્રનું રાજાને તેમણે છૂટા કર્યા તે કર્મ તથા યુધિષ્ઠિરના રાજસૂય યજ્ઞનું કીર્તન કરે છે તે સર્વ પાપોથી છૂટે છે. શ્રીમદ્ ભાગવત મહાપુરાણ દસમ સ્કંદ અધ્યાય 74 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.